એવો તો મેં તારો શું અપરાધ કર્યો છે કે મને ઢોરની જેમ હેંટળના પહાડ મારી જશો બાદશાહ?
રણસિંહ વાગે વાગે રણસિંહ વાગે સુરા જાગે કાયર વાગે કામ પડે. હજી સુરા દાજી ગાહણે સડે એના મસ્તક પડે તોય લડ લડ રે એના રંગ કસુંબલ રંગ સડે રે એના રંગ કસુંબલ રંગ સડે.
સરખો બાંધ હેલા, સરખો બાંધ હેલા. એ ગોળ, તને બચાવનારું જગતની અંદર કોઈ નથી. વિચાર કરી લીજે ગોળ, કરી લીજે ગોળ.
રઘુકુળ ભૂષણ રામનું યન કાજી તણું યજ મુરત હતું. અજ પિતાજીના વસન પાળવા વિપદ વનમાં ગાદી રાજવઈ ભવતરાયણ પિતા હર્યા દુર્ગવાસમાં વાસમાં અબજે જનીએ આજ રમણી અમર છે ઇતિહાસમાં.
અરે વિચાર કરજે બાદશાહ.
મારા રામ રણુજા વાળા રે, મારા દેવ દ્વાર કે વાળા રે,
બંધ થઈ જા કશું ગોળ.
હવે ભાડા વાળા મારી ભેળા રેજો.
યા દુઃખ તણો રે બાપા દરિયો સલજો, દુઃખ તણો બાપા દરિયો સલજો, દરિયો સલજો, દરિયો સલજો, સલજો. હયા મહા મૂળ ધર્મ ઘણા મેદાર
એક
વાલા વાળા મારી ભેરે રહેજો. હે મારા હરમ રડું વાળા રે, મારા દેહ વધુ વારી વાળા રે, ભાલા વાળા મારી ભેરે રહેજો. હયા મધ દરિયામાં બેડલી મારી, મધ દરિયામાં બેડલી મારી, બેડલી મારી, બેડલી મારી મારી. પીરજી બધું ગારી લેજો રે, ઓ ભાલા વાળા મારી ભેરે રહેજો. મારા રામ રડુજા વાળા રે, મારા દેવ દુવાર વાળા રે, ઓ ભાલા વાળા મારી ભેરે રહેજો.
હે ગોવાળ,
હાલ હાલ અરે બાદશાહ, એવો તો મેં તારો શું અપરાધ કર્યો છે કે મને ઢોરની જેમ હેંટળના પહાડ મારી જશો બાદશાહ?
હે ગોવાળ, જો જગતની અંદર પીર હોય ને ગોવાળ, તો તારી સામે બેઠો ને જોધરાનો બાદશાહ પીર છે ગોવાળ.
અરે બાદશાહ, અરે પ્રધાનજી, એ તો મેં તને પહેલા કીધું છે પ્રધાન કે જોધાણા નગરીનો બાદશાહ કહેવાય એ કોઈ પીર ન કહેવાય બાદશાહ.
હે ગોવાળ,
જગતની અંદર પીર હોય ને તો જોધાણના બાદશાહ સિવાય કોઈ પીર છે નહીં ગોવાળ. તારે ખોટો ભ્રમને વેમ છે, એટલું યાદ રાખજે.
ના બાદશાહ, ના ના પ્રધાનજી ના. બાદશાહ તો એક જોધાણા નગરીનો બાદશાહ કહેવાય પ્રધાન, એ કોઈ પીર ન કહેવાય.
હા બાદશાહ ખાન,
બોલ પ્રધાન.
આ ગોવાળને સાલાને સમજાવું છું, સમજતો નથી.
સમજતો નથી?
હા.
અરે ગોળ, બાદશાહ તને હજી સમજાવે છે, સમજી જા તો સારી વાત છે ગોવાળ.
હે ગોવાળ.
બોલ પ્રધાન.
મારા બાદશાહ તને શું કહે છે સાંભળજો.
અરે બાદશાહ શું કહેશે પ્રધાન, હરજીને કોઈ સમજવાની જરૂર નથી પ્રધાન. મેં તો જે રામનું નામ લીધું એ જ લઈશ પ્રધાન.
અરે ગોવાળ, જગતની અંદર પીર કોઈ છે નહીં, માત્ર જોધા પીર છે. માટે તારા ગલત રસ્તે થી સહી રસ્તે પે આ જા, ઉસમેં ही तुम्हारी ભલાઈ હૈ.
બરોબર છે.
અરે બાદશાહ, બળ જોરાયેથી પીર થવું એ કોઈ વાજબી ન કહેવાય. પણ બાદશાહ, પીર થવું હોય તો એવા એવા કોઈ ભરસા પૂરવો પડે તો પીર કહેવાય. બળ જોરાઈ કરી ક્રોધથી બાદશાહ પીર થવાતું નથી. અને તને ખબર નહીં, એકદમ સદગુરુનું શરણ લઈ લ્યો, મારો ઉદ્ધાર થઈ જાય. આ તો પીર છે ભાઈ.
એ ભગતરા, બાદશાહને બોધ દેવાની કોઈ જરૂર નથી.
અરે પ્રધાનજી,
બરાબર છે પ્રધાન.
બોધ દેવાનું બંધ કર.
બે શબ્દ મારા ગુરુના સાંભળેલા તારા અંતરના દ્વાર પણ ખુલી જાય પ્રધાન.
એમ છે સમળા, તારા ગુરુના બોધ મારે સાંભળવા છે. અમે રામના ભગતરા જેટલા છે ને એટલું યાદ રાખજો, રામ જેવો શબ્દ છોડી દેજે, કારણ કે તરી વર તું ઘામાં થઈ ગયો નથી. આ તારો વારો ફાઇનલ છે.
<laughs> અરે બરોબર છે શેર ખાન.
મારો દીકરો ત્રી વર્ષથી બધાને તોડી નાખી, મારો આને એક ને એક રહ્યો મારો દીકરો. ત્રી વર્ષ તારું સાંભળું બગાડ નાખું તું જો.
અરે ये आज सही टाइम पे आया है.
આ તું બધાને ગામે સીડ્યો, તઈને એના ગામમાં છોડી ગયો પહેલી વાર, એટલું યાદ રાખજે. તારું આવ્યું છે ફાઇનલ. શું કેવું બાદશાહ ખાન?
બરાબર છે છોટુ, બરાબર છે છોટુ.
બાદશાહ ખાન, મૂછ મવડમાં મૂછ નો મવડ તું મરી.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, વળ નો જાય, રામના નામનો પાવર છે પ્રધાન.
અરે પ્રધાનજી, સાલાને જીવ તો મારી નાખશો ને તો એનો રામનો ભેટો આપણને નહીં થાય.
મારો દીકરો
માટે મારે એનો રામનો ભેટો કરવો છે. મારો રામ હરે દુશ્મની હૈ, દુશ્મની હૈ.
ત્રી વર્ષથી મારો દીકરો હા નથી ખાતો. સિંધડી બળી પણ વળ નથી ગયા.